2014માં પેટ્રોલ એ 55 રૂપિયે લીટર મળતું હતું, પરંતુ શું આજે એવું છે ખરી કે કોઈ એક જ સમુદાય, કોઈ એક ધર્મના લોકોને 55 રૂપિયે મળતું હોય અને બીજા ધર્મના લોકોને, બીજી કોઈ જાતિના લોકોને 100 રૂપિયે મળતું હોય? એવું તો છે નહીં. ડીઝલમાં પણ આવું જ હતું કે ડીઝલ એ સમયે 45 રૂપિયે મળતું હતું, પરંતુ આજના સમયે કોઈ પણ જગ્યાએ એવું નથી કે કોઈ એક ધર્મના કે કોઈ એક જાતિના લોકોને 45 રૂપિયે મળતું હોય અને બીજા ધર્મના લોકોને કે બીજી જાતિના લોકોને, કે સરકાર જેને કંટ્રોલ રાખવાની કહેતી હોય છે કે આ લોકોને કંટ્રોલ રાખવા પડશે, નહીં તો આ આપણા લોકો ઉપર હાવી થઈ જશે, એવા લોકોને 100 રૂપિયે મળતું હોય એવી કોઈ જગ્યાએ નથી. એટલે મોંઘવારી, બેરોજગારી, ભૂખમરી આ દેશની સાચી સમસ્યાઓ છે અને એ જ સમસ્યાઓ ઉપર ચર્ચાઓ થવી જોઈએ, એ જ મુદ્દાઓ ઉપર રાજનીતિ થવી જોઈએ અને એ જ મુદ્દાઓના આધારે ચૂંટણી પણ થવી જોઈએ. પરંતુ આજના સમયે આવું કોઈ પણ જગ્યાએ જોવા નથી મળતું. આ મુદ્દા ઉપર ચૂંટણી ક્યારે પણ થતી નથી, કેમ કે આજના સમયે સમાજને, એક જે સમુદાય છે, એક જે સમાજ છે, એને જાતિ, ધર્મ, ભાષા એમ દરેક જગ્યાએ અલગ અલગ રીતે એને વહેંચી દેવામાં આવ્યો છે. કેમ કે એ જેટલો વહેંચાયેલો રહેશે, જેમાં એટલા ભાગલા પડેલા રહેશે, એટલો જ એ પોલિટિશિયન માટે ફાયદો બનીને રહે છે. પોલિટિશિયન માટે જે રાજકીય જે લોકો છે, જે નેતાઓ છે, એમના માટે ફાયદો ત્યારે જ બની રહે છે કે જ્યારે લોકો કોઈ મોંઘવારી કે ભૂખમરી કે જે બેરોજગારીના જે મુદ્દાઓ છે એના ઉપર ચર્ચા ના થાય, એના ઉપર ધ્યાન ન જાય અને ધર્મના નામે જ્યારે તેઓ વોટ આપતા હોય છે ત્યારે જ એ પોલિટિશિયન માટે ફાયદો બનીને રહેતા હોય છે. એટલે નેતાઓ કે જે પોલિટિકલ પાર્ટીના જે લોકો છે, દરેક પોલિટિકલ પાર્ટી માટે આ એક ફાયદામંદ રહ્યું છે કે જ્યારે લોકો ધર્મના નામે જ વોટ આપતા હોય છે, દરેક પાર્ટી માટે ફાયદો બનીને રહ્યું છે. એટલે નેતાઓ ક્યારે પણ આવા મુદ્દા ઉપર ધ્યાન નથી આપતા. અને આગળના અમુક વર્ષોના તમે જો ડેટા થોડુંક રિસર્ચ કરો, થોડુંક સ્ટડી કરો, તો તમને એકદમ સાફ રીતે તમને નજર પડી આવશે કે જો આ કારણોસર આ પાર્ટીને આટલો બધો ફાયદો થયો. ગોધરાકાંડથી ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં સૌથી મોટો ફાયદો થયો અને એની નોંધ આખા દેશમાં પણ લેવાઈ હતી કે ભારતીય જનતા પાર્ટીને ગોધરાકાંડથી સૌથી મોટો ફાયદો થયો હતો. અને 2022ની વિધાનસભાની ચૂંટણી હતી, એમાં પણ અમુક એવી સીટો હતી કે એવું દેખાઈ આવતું હતું કે કોઈ સંભાવના ન હતી કે કોંગ્રેસ એ સીટો ઉપર જીતી શકશે, ભારતીય જનતા પાર્ટી જ જીતી શકશે એવું ફૂલ એની સંભાવના હતી. છતાં પણ જાતીય ઝઘડાઓના કારણે ઘણી જગ્યાએ કોંગ્રેસે પણ જીત મેળવી હતી. એટલે જાતીય ઝઘડાઓ છે, જે ધર્મના નામે જે આખું વહેંચાયેલું રહે છે, એનાથી દરેક પોલિટિકલ પાર્ટીને બહુ મોટો ફાયદો થતો હોય છે. એટલે પોલિટિકલ પાર્ટીના લોકો હંમેશા આવા જ મુદ્દા ઉપર ચર્ચા કરતા હોય છે અને એ જ પ્રકારનું આખું વાતાવરણ એ બનાવીને રાખતા હોય છે. ખરેખર સમાજના વિકાસ માટે ખરેખર જેની વાત થવી જોઈએ, જે મુદ્દા ઉપર રાજનીતિ થવી જોઈએ, એ મુદ્દાઓ હોવા જોઈએ. શિક્ષણ છે, રોજગારીનો જે મુદ્દો છે, લોકોની ફેસિલિટી માટેનો જે આરોગ્યનો જે વિભાગ છે, આવા મુદ્દા ઉપર ચર્ચા થવી જોઈએ, એ મુદ્દા ઉપર રાજનીતિ થવી જોઈએ અને એના આધારે જો લોકોને વોટ પણ આપવા જોઈએ.
તો જ આપણે એક ડેવલપ ઇન્ડિયા બનાવી શકીશું. એટલે આવા મુદ્દા ઉપર હંમેશા આપણે વોટ આપવા જોઈએ, ના કે કોઈ જાતિ, ધર્મ કે એવા મુદ્દા ઉપર ક્યારે પણ લોકોએ ફોકસ ન કરવું જોઈએ. કેમ કે નેતા જે ધર્મના નામે જે રેલીઓ કાઢતા હોય છે, જાતીય ઝઘડાઓના કારણે જે આખું એક ષડયંત્ર રીતે કરતા હોય છે, એવા ઝઘડાઓમાં કે એવી રેલીઓમાં ક્યારે પણ નેતાઓના છોકરાઓ નથી હોતા. એ છોકરાઓ હોય છે ગરીબ ઘરના લોકોના હોય છે, ગરીબ જનતા લોકો કે જેમને કંઈ ખાસ એવું કોઈ એવું સારું એવું નોલેજ નથી, એ લોકોને એવો ખોટો ઉપયોગ કરીને છે ધર્મના નામે એમને ઝઘડવાનો પ્રયત્ન કરે છે અને એનો ફાયદો ઉઠાવતા હોય છે આજના પોલિટિશિયન.